ચાલો, બધા ડાયા ડમરા થઈને બેસી ગયા છે, બરાબર? હવે જોઈએ કેવા ડાયા ડમરા છે એ. ચાલો, કુંજભાઈના હાથમાં શેનું છે વેપર?
ચોકલેટ.
ચોકલેટનું. પાછળ કોણ છે ઓલા ભાઈ? ચાલો, પછી કુશભાઈ, તમારા હાથમાં શું છે ઈ?
બિસ્કિટનો કાગળ.
બિસ્કીટનો કાગળ. બિસ્કીટ નથી કા? ચાલો, તમારા વેફર, વેફરનું છે પેકેટનું, વેફરનું પેકેટ આવે ને એનું વેફર છે, એટલે કે ખાલી કોથળી છે.
એપલ. સેવ મમરા મોળા.
એટલે મોળા સેવ મમરા ને પછી તીખા સેવ મમરા આવે કા? પછી તમારા હાથમાં શિવાંગી બેન શું છે? શું છે ઈ કોને ખબર છે? એટલે ઘીહોડા છે કે કારેલા છે? હે, ઘીહોડા, કારેલા, ચોકડી. તમારા હાથમાં બેન હે બોટલ શેની છે? સોડાની, કોલ્ડ ડ્રિંક્સની, ઠંડા પીણાની. હે, ચાલો, બધાના કાગળ લઈ લ્યો અર્જુનભાઈ. ચાલો, તો આ સિવાય તમે બધા ઘણું બધું ખાવ છો, ચટાકા પટાકા ને પછી ઓલું બીજું કયું આવે? હે, વિમાન આવે ને પછી પાછું ઓલું પપ્પુજીન બબુજીન, આવું બધું આવે કે નહીં? આવું બધું તમે બધા ખાવ છો? હા, અત્યારે તો તમે બધા ડાયા ડમરા થઈને નહીં કહેશો. હું જોઉં છું, બધાને પકડી પાડું છું, કોણ કોણ ક્યારેક ખાતા પકડાઈ જાય જોઉં છું. જો ભાઈ, જેમ વનસ્પતિ છે ને, આ બધા ઝાડ, એ બધા ઝાડને આપણે પાણી પાઈએ, પછી ખાતર નાખીએ તો એ બધા મોટા થાય, થાય કે નહીં? એવી રીતે આપણે જેનિસભાઈ, આપણે મોટા થવું હોય તો શું ખાવું જોઈએ? હા, આપણે ખોરાક લેવો જોઈએ ને, શાક ને રોટલા ને દાળ ભાત ને શીરો ને લાડવા ને ભજીયા ને આવું બધું ખાઈએ ને આપણે? ખાઈએ કે નહીં? આપણા મમ્મી બધું ઘરમાં કેવું સરસ સરસ બનાવે. તો આપણે આવા બહારના રાધિકાબેન પેકેટ ખાવાના નહીં ભાઈ. આ પેકેટ તો ક્યારે બનતા હોય આપણને કાંઈ ખબર છે? તમારા મમ્મીએ કાલે દાળ ભાત બનાવ્યા હોય સરદારભાઈ, અને પછી આજે તમને કહે કે ચાલો આ દાળ ભાત તમે ખાઈ જાઓ, તો આપણે ખાઈએ? કાલ સવારના બનાવેલા દાળ ભાત છે, બે દિવસ પછી તમે ખાવ? શું કામ ન ખાવ?
તો એ બગડી જાય. તો આ પેકેટમાં જે પેક કર્યું હોય કેટલા સમય પહેલાં બન્યું હોય તમને ખબર છે? તો આ બધું સારું હોય નહીં. એની અંદર કેટલી કેટલી વસ્તુઓ નાખી હોય, કેવી કેવી. આજે સંમેલનમાં સાહેબે આપણને આ ચર્ચા કરી હતી ને, હે? આપણે આજે ભણવાનું હતું ને ત્યાં સંમેલનમાં સાહેબે થોડુંક થોડુંક કીધું આપણને. વિપુલભાઈ કીધું હતું ને કે નહોતું કીધું? કોને કોને શુભમભાઈ યાદ રહે છે? હે, કે એની અંદર કેટલા બધા સમય પહેલા એ પેકિંગ થયું હોય, પછી એની અંદર ગમે એ નાખ્યું હોય.
મને ખબર સંજીરામાં ખાંડ ને એવું નાખ્યું.
હા, ખાંડ ને મીઠું અને કેવું કેવું મટીરિયલ વાપર્યું હોય, હલકું તેલ વાપર્યું હોય, એ કાંઈ તેલ સારું હોય નહીં.
હોય.
હા, પછી બીજું બીજું શું હોય ખબર છે? જે કલર વાપરે ને એ કલર ખાવાના કલર હોય નહીં. એ કલર કેવા હોય? ગંદા, કેમિકલ વાળા. તો કેમિકલ તો ભાઈ આપણને નુકસાન કરે. આપણને જો કેમિકલ વાળું જેનિસભાઈ ખાઈએ ને આપણે તો કેન્સર થાય. અત્યારે બધા લોકો કેટલા બીમાર પડે છે. તો આપણે એવું ખાવાનું નહીં કે આપણી તબિયત બગડે એવું ખવાય નહીં. પણ આપણે કેવો ખોરાક ખાવાનો? ચોખ્ખો અને હેલ્ધી, આપણા ઘરનો મમ્મી બનાવે રીતેશભાઈ, એ ખોરાક આપણે ખાવાનો. કેવો ખોરાક ખાવાનો? તો મમ્મી શું બનાવે? રોટલી, દાળ, ભાત, શાક, મુઠિયા, ઢોકળા, હે, દાળ ઢોકળી, આવું બધું મમ્મી બનાવે કે નહીં? અને આપણા અહીંયા મધ્યાહન ભોજનમાં એ બધું બને છે કે નહીં ભાઈ? હે
બેન, ઈદડી ક્યાં ગઈ? ઈદડી, ઈદડી.
હે હા, ઈડલી. જો કુશભાઈને તો ઈડલી યાદ આવી ગઈ. તો આવું બધું મમ્મી બનાવે છે, બનાવે છે. તો મમ્મી જે વસ્તુ બનાવે ઘરે એ ગરમ ગરમ ઘરની બનાવેલી વસ્તુ ખાવાની. મમ્મીને ક્યારેક કહેવાનું, મમ્મી ધાણી ફોડી દ્યો, શીંગ શેકી દ્યો, ચણા શેકી દ્યો. હે, આવું બધું ઘરનું હોય કે નહીં વસ્તુ? મમરાના લાડવા બનાવે ક્યારેક મમ્મી વળી પાછી. તો આપણે ઘરે બનાવેલો નાસ્તો ખાવાનો, આવો બહારનો નાસ્તો કોઈએ ખાવાનો નહીં. હવે તમે બધા પેકેટ ફૂડ જો, પછી આ કોલ્ડ ડ્રિંક્સ હતું હતું કોલ્ડ ડ્રિંક્સની બોટલ પ્રમેશભાઈ? તો કોલ્ડ ડ્રિંક્સ તો બહુ નુકસાન કરે હો ભાઈ. કોલ્ડ ડ્રિંક્સ ક્યારેય પીવાય? તમે બધા નાના નાના બાળકો છો ને, તો તમારા બધાના તો અવયવો છે ને એકદમ કોમળ હોય.
બેન, મોટા થાવી ને
હે તોય ન પીવાય, એ તો નુકસાન કરે બેટા. આ કોલ્ડ ડ્રિંક્સ હોય ને, ના, તમે જો હાવ નાનો એવો કુમળો છોડ હોય અને એને કોલ્ડ ડ્રિંક્સની બોટલ નાખજો લ્યો, તો એ હુકાઈ જાય. સંડાસમાં નાખીએ ને આપણે તો ત્યાં હાવ સાફ થઈ જાય, એટલું બધું એની અંદર એસિડ હોય, એવા બધા કેમિકલ્સ હોય. તો એવું આપણે પીવાનું નહીં, આપણું શરીર બગાડે. રાધિકાબેન, એવી વસ્તુ આપણે ખવાય નહીં. એટલે હવે પછી આપણે કેવું ખાઈશું? ઘરે બનાવેલો, મમ્મીના હાથનું અને બધું ખાવાનું. ભાઈ, મને આ નથી ભાવતું એવું ક્યારેય કરવાનું નહીં. મમ્મીના હાથની બનાવેલા બધા શાક ખાવાના, કારેલાનું શાક, ભીંડાનું, પછી ગુવારનું, તુરિયાનું, દૂધીનું, કંટોલા. ભાઈ, હમણાં તો બધાની વાડીમાં કંટોલા થાય છે, વાડમાં થાય છે. તો કંટોલાનું શાક પણ શું કરવાનું? ખાવાનું. અને કોલ્ડ ડ્રિંક્સના બદલે શરબત પીવાનું. શું પીવાનું? દૂધ પીવાનું. શું પીવાનું? તમે બધા દૂધ પીવો છો ને? હવે ચા તો બંધ કરી દીધી ને? ચા પણ ભાઈ નુકસાન કરે છે બહુ હો, એટલે ચા પણ પીવાની નહીં. તો ચાલો બધા આજથી નક્કી કરો, પ્રતિજ્ઞા કરો, આમ હાથ રાખો બધા, કે આજથી બોલો, અમે બજારના પેકેટ ફૂડ નહીં ખાઈએ. બરાબર? પ્રતિજ્ઞા પાક્કી? પછી જો પ્રતિજ્ઞા છૂટી ન જવી જોઈએ હો ભાઈ. આપણે કંઈક વ્રત લઈ તો આપણે યાદ રાખીને વ્રતને આપણે ફોલો કરીએ ને, પાળીએ. તો આજથી હવે પેકેટ ફૂડ ખાવાનું નહીં. આપણા આપણા હોઠ ઉપર આમ જીપ લગાવી દેવાની, ચેન બંધ કરી દેવાની. થેલાની કેમ ચેન બંધ કરો એમ મોઢું બંધ. પેકેટ આપણી સામું આવે તો આપણે શું કહેવાનું? નહીં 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 નહીં, મારે ખાવાનું નથી, આ મારે ખાવાનું નથી. આપણે એને કહેવાનું આઘુરે આઘુરે આઘુરે, ઈધર આ ઈધર આ, એમ કહેવાનું નહીં. કાલે ઓલો હાથી કહેતો હતો ને, ઈધર આ ઈધર આ, પણ આપણે પેકેટને ઈધર આ કહેવાનું. બધાએ બધાએ આજથી પ્રતિજ્ઞા લીધી છે ભાઈ, યાદ રાખજો. હું જોઈશ કોણ કોણ પેકેટ ખાતા પકડાઈ ગયા. અનિલભાઈ, પ્રમેશભાઈ, તો પ્રોમિસ, પક્કી પ્રોમિસ ને? ચાલો તો ક્લેપ કરી દો એના માટે બધા.